વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ માણેકરાવ અખાડા ખાતે ગણપતિ દાદાના દર્શન કર્યા. વડોદરામાં ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે શહેરમાં ભક્તિ અને ઉમંગનો માહોલ છવાયો છે. આ ધાર્મિક ઉત્સવના ભાગરૂપે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ શહેરના ઐતિહાસિક માણેકરાવ અખાડા ખાતે સ્થાપિત કરવામાં આવેલ ગણપતિ બાપ્પાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. તેમની આ મુલાકાત દરમિયાન અખાડાના સંચાલકો અને સ્થાનિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. માણેકરાવ અખાડો વડોદરાની સાંસ્કૃતિક અને ઐતિહાસિક ધરોહરનો એક મહત્વપૂર્ણ હિસ્સો છે. દર વર્ષે ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં શહેરના હજારો શ્રદ્ધાળુ દર્શન માટે ઉમટી પડે છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ પ્રસંગે ગણપતિજીની પૂજા અર્ચના કરી હતી અને શહેર દેશની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. તેમણે આયોજકોના પ્રયાસોને બિરદાવ્યા હતા અને આ પરંપરાને જીવંત રાખવા બદલ તેમનો આભાર માન્યો હતો. આ મુલાકાત માત્ર એક ધાર્મિક કાર્યક્રમ પૂરતી સીમિત ન રહેતા જનસંપર્કનું એક ઉત્તમ માધ્યમ પણ બની હતી. સાંસદે ઉપસ્થિત નાગરિકો સાથે સંવાદ સાધ્યો હતો અને તેમના પ્રશ્નો તથા સમસ્યાઓ સાંભળી. તેમણે જણાવ્યું કે ગણેશોત્સવ જેવા તહેવારો સમાજમાં એકતા અને ભાઈચારાની ભાવનાને મજબૂત કરે છે અને સાંસ્કૃતિક વારસાના જતનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
સાર્વજનિક ગણેશોત્સવ એ જુમ્માદાદા વ્યાયામશાળામાં પ્રોફેસર માણેકરાવજીએ બાળ ગંગાધર તિલકજીની પ્રેરણાથી અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજીના સહયોગથી સાર્વજનિક ગણેશોત્સવ સૌ પ્રથમ અહીંયા એમણે એનું શરૂઆત કરી હતી. ત્યારે 1901 બાદ આજે 125 વર્ષ બાદ આ ઐતિહાસિક ગણેશોત્સવની પરંપરાનો ભાગ બનવા માટે મને પણ એક કાર્યકર્તા તરીકે અહીં આમંત્રણ મળ્યું હતું અને આજે ગણેશ સ્થાપનાના સમય પર પૂજન કરી, આરતી કરી અને તમામ વ્યાયામશાળાના તમામ મુખ્ય ટ્રસ્ટીશ્રીઓ અને મુખ્ય કાર્યકર્તાઓ સાથે મળી અને ગણેશજીની આરાધના કરી છે.